તો મિત્રો, આ વિડીયોની અંદર જેની કમેન્ટ આવશે, જેટલા લોકોની કમેન્ટ આવશે એટલા લોકો ઉપર આપણે વિડીયો બનાવીશું. તો જેટલા લોકો તમે કમેન્ટ કરશો એની કમેન્ટો લઈ અને આપણે એના ઉપર એક મસ્ત મજાનો વિડીયો સરસ બનાવીશું. નામ દઈ દઈને, તમારી ચેનલનું નામ દઈને, તમારું નામ દઈને, તો કમેન્ટ કરજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં જશો. ભગવાન તમને હર પલ ખુશ રાખે એવી આપણે પ્રાર્થના કરીશું. અને આજના બ્લોગમાં મારા કશું ભૂજ નથી પડતી ને, એટલે મેં આ જે વિડીયો ચાલુ કર્યો છે, કશી ભૂજ નહીં પડતી, શું કરવું એ તમે કંઈક આઈડિયા આપો ને તો સારું મારા માટે. અને મારા મિસ્ટર, હું સાડી તો લાવતા લાવી લીધી, પણ મિસ્ટર એમ કહેશે કે સારી નહીં લાગે. તો મિત્રો, તમે કહેજો આ સાડી કેવી લાગશે. બહુ વ્યાજબી, એકદમ સસ્તી છે, સારી પણ છે. તો જુઓ, આ રીતે આ સાડી છે, તો કેવી લાગશે એ આપણે જો હું પહેરીને બતાવું તમને, આના ઉપર જ પહેરીને આપણે બતાવીએ. તો જો આ સાડી આપણે ઉકેલીએ, અહીં કાંઈની ફેશન હોય અત્યારે બધા બહુ પહેરાવે સાડી. એકદમ જો પોચી રૂ જેવી આવે, સરસ. જો સાડી તો સરસ છે. આમાં બ્લાઉઝ પીસ ના આવે, પણ બ્લાઉઝ પીસ નથી આવતી. જો આ રીતે આ કલર આવો સારો લાગશે ને, જોઈએ હેડો.
મસ્ત.
તો મિત્રો, આપણે પાટલી વાળી લઈશું. સરસ મજાનું ખોસી દીધું છે આના ઉપર આના ઉપર. હજુ બ્લાઉઝ સીવ્યો નહીં, બ્લાઉઝ બાકી હજુ સીવવાનો, હજુ આનો બાકી છે એનો. એટલે આપણે પહેલા ટ્રાય તો મારીએ છીએ, એવી લાગે. મિસ્ટર ના પાડે કે નહીં સારી લાગે, એટલે તમે શું કહો કમેન્ટમાં એ જરૂર લખજો, કેવી લાગે છે સાડી એમ. તમે કઈ રીતે સાડી પહેરજો, પહેરો આ રીતે જ પહેરો.
મમ્મી.
જો મિત્રો, આ સાડી આપણે વળાઈ જઈ સરસ. અને આ જો ફટાફટ વાળવાની આ રીતે.
બરાબર લાગો?
હા.
આ રીતે આપણે સાડી પહેરીશું.
મસ્ત લાગે.
તો કેવી લાગે છે જુઓ મિત્રો સાડી, તમને ગમી કે ના ગમી? જો
કર.
હવે આની બેંગાલી કરીએ આપણે. બેંગાલી કેવી લાગે છે મિત્રો? તો જો મિત્રો, આ બેંગાલી આપણી સાડી રેડી છે. તો બેંગાલીમાં કંઈક આવી દેખાય, જો આવી લાગશે બેંગાલી. કેવી લાગે કમેન્ટ પ્લીઝ. જો મને તો ને તે સાચું કહું તો આ સાડી મને બહુ જ ગમે, પહેરવામાં એકદમ મજા આવે એવી, એકદમ જો પોચી રૂ જેવી સરસ મજાની સાડી હારી, તો પહેરવાની ખૂબ જ મજા આવશે. તો આમાં બ્લાઉઝ કયો મેચિંગ થશે એ પણ કમેન્ટની અંદર લખજો કે બ્લાઉઝ કયા કલરનો સારો લાગશે. આમાં વિડીયો જેને પૂરો જોયો હશે એનો ખ્યાલ આવી જશે, કારણ કે બ્લાઉઝ વિશે લખશે એને વિડીયો પૂરો જોયો હશે. તો જો આ મરૂન પણ છે, આસમાની હ, ગુલાબી હ, લીલો હ અને મોરપીચ કલર છે. તો મિત્રો તમે કમેન્ટમાં જરૂર લખજો અને મને આઈડિયા આપજો જરૂર, ભૂલતા નહીં તમે વિડીયો. અને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂર જણાવજો. અને તમારા માટે સ્પેશિયલી વિડીયો બનાવ્યો તો તમને પૂછવા માટે સાડી વિશે. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ પ્લીઝ તમારા મિત્રો સાથે શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને નવા નવા આઈડિયા આપતા રહેજો કોમેન્ટની અંદર. તમે એ રીતના વિડીયો બનાવતા રહીશું. હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.